નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગાંધી શિલ્પ બજાર હસ્તકલાનું પ્રદર્શન સહ વેચાણ તારીખ એક થી સાત ડિસેમ્બર દરમિયાન સવારે અગિયારથી રાત્રે આઠ વાગ્યા સુધી રાજસ્થાન, બંગાળ, kutch, Bihar, યુપી વગેરેથી આવેલ કારીગરોએ બનાવેલ વસ્તુઓ ખરીદવા પધારો ગાંધી શિલ્પ બજાર, bhuj હાટ.
ભુજવાસી, કચ્છવાસી bhuj હાટની મુલાકાત લ્યો અને આ કારીગરોને પ્રોત્સાહન આપવા માટે સૌએ મદદ કરો.
ક્રૂર માતાએ પોતાના પુત્રને પણ પતાવી નાખ્યો. અન્ય સંબંધીની ત્રણ દીકરીઓના પણ ખૂન કર્યા. આમ ચાર ચાર ખૂન કરનાર લેડી કિલરની ધરપકડ થઈ. હૈયું હચમચાવીદે તેવી ઘટના.
साथ चली गई, खिलाने के बहाने से ऊपर लेगी कमरे में और तब मैं पानी लेके भर के वहीं डुबो के मार दिया। जो इससे अब तक पूछा है, इन्हें यही बताया कि ये साइको जो किलर टाइप है, उस टाइप की लेडी है। इसकी जो विचार है, सोच है, वो इस तरह की है कि ये जो सुंदर बच्चियां हैं उनसे पता नहीं क्यों नफरत करती है।
હરિયાણાના પાણીપતમાં પોલીસે એક એવી મહિલાની ધરપકડ કરી છે જેણે પોતાની ઈર્ષ્યા અને માનસિક વિકૃતિના કારણે અત્યાર સુધીમાં ચાર માસૂમ બાળકોની હત્યા કરી દીધી. ચોંકાવનારી વાત એ છે કે તેમાં તેનો પોતાનો સગો પુત્ર પણ સામેલ છે. પોલીસના જણાવ્યા મુજબ આરોપી મહિલા પૂનમ ખાસ કરીને સુંદર કે આકર્ષક દેખાતા બાળકોને નિશાન બનાવતી હતી અને દરેક વખતે તેમને ટબ, બાથરૂમના હવાડા કે પાણીના કોઈ નાના કન્ટેનરમાં ડૂબાડીને મારી નાખતી હતી. નીલથા ગામના પહેલી ડિસેમ્બરે એક લગ્ન સમારોહ દરમિયાન છ વર્ષની બાળકી વિધિ શંકાસ્પદ સંજોગોમાં એક ટબમાં મૃત મળી આવી. બાળકીની ઊંચાઈ ટબથી ઘણી મોટી હતી, જેના કારણે આ અકસ્માત પર શંકા ઘેરી બની. પોલીસ ઘટના સ્થળે પહોંચી ત્યારે જોયું કે બાળકી જે ટબમાં મૃત મળી તે ખૂબ નાનું હતું અને તેમાં ડૂબવાની શક્યતા ઓછી હતી. બાથરૂમનો દરવાજો પણ બહારથી બંધ હતો. પોલીસે સીસીટીવી કેમેરા જોયા તો ઘરમાં ફક્ત પૂનમ જ આવતી જતી દેખાઈ. પરિવારની ફરિયાદ પર પોલીસની પૂછપરછમાં પૂનમે આ દિલધડક ખુલાસો કર્યો કે તે વિધિ ઉપરાંત પહેલા પણ ત્રણ બાળકોને મોતને ઘાટ ઉતારી ચૂકી છે, જેમાં એક તેનો સગો દીકરો હતો. પોલીસે જણાવ્યું કે પૂનમ સાયકો હતી. તે સુંદરતાથી ઈર્ષ્યા કરતી હતી. તેને લાગતું હતું કે તેનાથી સુંદર કોઈ હોવું ન જોઈએ. સુંદર બાળકોને જોઈને પૂનમના મનમાં આગ લાગી જતી હતી. ત્યારબાદ તે હત્યાનું પ્લાનિંગ કરતી હતી. આરોપી મહિલાએ કબૂલ્યું કે તેણે અત્યાર સુધીમાં સુંદર કે આકર્ષક હોવાને કારણે ચાર બાળકોને મોતને ઘાટ ઉતારી દીધા છે.
બે હજાર ત્રેવીસમાં પૂનમે પોતાની નણંદની નાની બાળકીને પાણીના હવાડામાં ડૂબાડીને મારી નાખી. કોઈને તેના પર શંકા ન જાય તેથી આ સાયકોએ પોતાના સગા દીકરાને પણ તે જ હવાડામાં ડૂબાડીને મારી નાખ્યો. તે સમયે પરિવારે આને અકસ્માત માનીને ભૂલી ગયું હતું. બે હજાર બે હજાર પચીસમાં પૂનમ પોતાના મામાના ઘરે સિવાહ ગામમાં આવી. અહીં તેણે પોતાના સગામાં લાગતી એક ભત્રીજીને પણ આ જ રીતે પાણીમાં ડૂબાડીને મારી નાખી, જેને લોકોએ અકસ્માત માન્યો. એક ડિસેમ્બર બે હજાર પચીસમાં છ વર્ષની વિધિની હત્યા. પોલીસે જણાવ્યું કે હત્યા કર્યા પછી મહિલા અસામાન્ય ખુશી અનુભવતી હતી. સીઆઈએ વન ટીમે ફક્ત છત્રીસ કલાકમાં સમગ્ર મામલા પરથી પડદો ઉઠાવી દીધો. એસપીએ જણાવ્યું કે આ કેસ ખૂબ જ સંવેદનશીલ અને ચોંકાવનારો હતો, કારણ કે આરોપીએ પોતાનો ગુનો છુપાવવા માટે પોતાના જ દીકરાને પણ છોડ્યો ન હતો. હાલ મહિલાની ધરપકડ કરવામાં આવી છે અને તેના માનસિક સ્વાસ્થ્યની પણ તપાસ કરવામાં આવી રહી છે. આ ઘટનાને કારણે સમગ્ર હરિયાણામાં સનસનાટી ફેલાઈ ગઈ છે. દર્શક મિત્રો, આજે તારીખ ચાર ડિસેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.